Hello everyone, good morning, Jai Swaminarayan, welcome back to our channel. વાગી ગયા છે સવાર સવારના સાડા છ, પોણા સાત, અને અમે એઝ યુઝ્યુઅલ જો નાહી ધોઈને થઈ ગયા છે રેડી. અને અહીંયા આગળ જો બ્રેકફાસ્ટ થઈ ગયો છે રેડી. ચા મૂકી દીધી છે, હજી ઉકળી નથી. દૂધ ગરમ થઈ રહ્યું છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. આજે મારે બનાવવું છે કડકડિયું. અમે કડકડિયું કહીએ છીએ, ઘણા લોકો બધા અલગ અલગ કહેતા હોય. તો જો એના માટે મેં રોટલીના પીસીસ કરી લીધા છે. એમાં મેં શુગર અને સોલ્ટ એ ઓલરેડી એડ કરી દીધું છે અને તેલ આવી ગયું છે, હજુ નથી આવ્યું. જો રાઈટ કડી ગઈ છે. તલ, હળદર. તો જુઓ કડકડિયું થઈ ગયું છે મિક્સ. હવે અમે થોડીક વાર ધીમા તાપે કડકડિયું થવા દઈશું અને ચટણી અને ધાણા જીરું એ થોડીક વાર પછી એડ કરશું આપણે, ચડી જાય ને પછી, ને તો બળી જાય એટલા માટે. અને જુઓ surat દાદા દેખાય છે. તો જો થઈ ગયો છે લંચ ટાઈમ અને જાનવીબેનને લાગી ગઈ છે ભૂખ. તો હમણાં છે ને ઘણા દિવસથી થોડુંક લેટ થઈ જતું હતું અને મને છે ને હે ફીવર જેવું જરાક રહે છે ને, તો હું સિટ્રીઝિન હે ફીવરની ટેબ્લેટ લઉં છું. તો ખબર નહીં એના લીધે એવું થાય છે કે કંઈ ખબર નથી પડતી શેના લીધે થાય છે, કારણ કે સવારે હમણાં જરાક વધારે જ તબિયત ખરાબ છે, તો સવારે અને સાંજે બે ટાઈમ હું એ સિટ્રીઝિનની ટેબ્લેટ લઉં છું. તો એના લીધે ઊંઘ આવતી હોય કે કેમ થતું હોય કંઈ ખબર નથી પડતી. તો બપોર વચ્ચે એટલી બધી ઊંઘ આવે, એટલી બધી ઊંઘ આવે ને નોર્મલી સૂવું હોય તો ઊંઘ નથી આવતી અને હમણાંથી બહુ જ ઊંઘ આવે છે. તો મેં કીધું આજે છે ને થોડુંક રેસ્ટ. અને આજો આજો હાલતી જાય છે ને પછડાતી જાય છે. મેં કીધું આજે છે ને થોડુંક લંચ ટાઈમ વહેલું પતાવીને થોડીક વાર સૂઈ જઈએ, કારણ કે બપોર વચ્ચે જો મને ઊંઘ આવવાનો ટાઈમ થાય ને ત્યાં જીયાનાને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ જાય છે. તો મેં કીધું આજે આપણે ફટાફટ લંચ ટાઈમ પતાવી લઈએ. તો જો મેં અહીંયા પુડલા માટેનું ઘોળ રેડી કરી લીધું છે. આમાં મેં ચણાનો લોટ, પાલક પડી હતી, ધાણા અને જે મસાલા એમાં આપણે મસાલા નોર્મલ રાખતા હોય એ, આદુ ને અજમાને બધું નાખી દીધું છે. અને અહીંયા આગળ જો લોટી પણ મેં તપવા માટે મૂકી દીધી છે, લાગે I think ગરમ થઈ ગઈ છે, તો ડો લઈ લો, will be easier.
નોર્મલી હું નોનસ્ટિકમાં કરતી હોઉં છું, પણ આજે મને નોનસ્ટિક કાઢવાની જરાક આળસ ચડી એટલે મેં આમાં જ મૂકી દીધું છે. પણ તેલ નાખ્યું છે એટલે નોનસ્ટિકમાં તેલ ન નાખીએ તોય ચાલે ને જરાક નાખીએ તોય ચાલે. પણ આમાં મેં આજે સરખું છે તેલ નાખ્યું, કારણ કે લોખંડની લોટી છે, તો મેં કીધું તેલ નાખું તો ઉઠલી જાય, લાગે તો છે ઉઠલી જશે. થોડીક વાર ધીમા તાપે રહેવા દઈશું એટલે મસ્ત થઈ જશે. અને ચાલો જોઈએ ત્યાં સુધી જાહ્નવીબેન શું કરે છે. જાહ્નવી, કાંઈ મેં સબ નથી કરવાનું. જો અહીંયા રૂમાલ ને બુમાલ ને બ્લેન્કેટ ને જો એનું બધું કામકાજ વધારેલું રમી રહી છે શાંતિ. એટલે મેં કીધું ફટાફટ રેડી કરી લઉં અને જમી લઈએ પછી. જો પુડલા થઈ ગયા છે રેડી, એક અહીંયા જાનુની પ્લેટમાં થઈ ગઈ છે રેડી અને મારું એક ચડે છે અને અહીંયા બીજા બે ત્રણ થશે. ચાલો ફટાફટ લંચ કરી લઈએ. જાનવી ચાલો, તારું લંચ રેડી થઈ ગયું છે, ચાલો.
Yeah. Yuck.
એ યક વાળી યમ યમ છે જો.
Yuck.
ભૂખ નથી લાગી લાગતી, હમણાં દૂધની બોટલ પીતી હતી, નકર તો એના સોસ ને આ પરોઠા લા શું કહેવાય પુડલા ને એવું તો ભાવે છે. જો જો જો, પુડલા જોડે સોસ ખાવાનો છે, એમને એમ નથી ખાવાનો. ચાલો લઈ લો. ગુડ ગર્લ, સરખી પકડજો બેટા, કાચની છે. તો જો વાગી ગયા છે ચાર અને જાનુબેન ઊંઘમાં. આ તમે કેમેરામાંથી જોયું ને તો સળવળ સળવળ કરતી હતી, તો મેં કીધું જાગી ગઈ હશે. તો હું તો ત્યાં ગઈ ને ત્યાં તો આમ પડી હતી આંખું ખોલીને. પછી નકર તો તરત મમ્મી મમ્મી કરે ને આજ તો કાંઈ બોલી નહીં ચાલી નહીં. પાંચ મિનિટ હું મેં મારું કામ કર્યું રૂમમાં, પડદા બડદા ખોયલા, કપડાં બપડા હંકેલા, તો એ તો સૂતી છે આરામથી. અને જો કેમેરા ચાલુ કર્યો ને તો સંતાઈ ગઈ જાનુડો. સંતાઈ ગયો કોનુડો, સંતાઈ ગયો, સંતાઈ ગયો છે છોકરો, ખાઈ જવું પડે છોકરાને. હા, અને જીએનઆઈ આજે ગુડ ગર્લ થઈ ગઈ છે. સ્કૂલેથી આવીને ફટાફટ ખાઈ લીધું, નાસ્તો કરી લીધો અને હોમવર્ક કરવા માંડી. હે ને જીવ ડાયો દીકો? હા, જો હોમવર્ક કરવા માંડી છે જીયાના. જો આને જો હજી બે મિનિટ થઈ માથું વળ્યું ને એને, અને જો માથાની હાલત છોકરાની. इस बच्चे की माथा की हालत देखो सब लोग, छोटू राजा की। જાનું અંધી નીંદરમાં હોય ને હજી એવું લાગે છે. થોડોક ચા પાણી પીવો પડશે જાનું. આ એમ કરતી નહીં, નહીં નહીં નહીં, હું કરું તને, હું કરું, હું કરું, હું કરું. ચા પાણી પીવા છે? ચા પાણી પીવો ને થોડાક. લે થોડાક ચા પાણી પીવો.
Take, take a photo.
Photo પછી મેં લઈ લીધો છે, તું અહીંયા ધ્યાન દે તારું લેસનમાં.
Mama, take a photo. Press that right button.
હાલે, હા હા, જ્યાં જરાક આમ આગી બેસ થોડીક ઓલી બાજુ, એટલે અહીં દીદીને તકલીફ ઓછી થાય. હે ને દીદા,
D, dun, dun, dun.
શું થયું? જોવા દે તો. હાથનો તો ધોયો સરખો, sauce ચોઈટો જો તો.
Dun, dun, dun.
ડીંગડી ગુંગડી ગુંગલી ગુંગલી છોકરી. બાય બાય કે તો ચાલો, બાય બાય કે તો.
Dun, dun, dun.
જો પોણા પાંચ જેવું થઈ ગયું છે અને જાનવીનું બ્લેન્કેટ પાછું એણે ગંદુ કરી નાખ્યું હતું, તમે કીધું વોશ કરી નાખો. જે આફ્ટરનૂનમાં ચાર વાગે જાગી ગઈ ને તમે તો અત્યારે નાખી દો, કારણ કે આ સાત આઠ વાગ્યા સુધી તો એ હવે વાંધો નહીં આવે, રમશે ને તડકો છે તો સુકાઈ જાય. તો જો અહીંયા રમી રહ્યા છે જાન. એ પણ આમ સીધી રાખ બેટા, સીધી રાખ બોટલ એટલે આવશે. આવ્યું? હા, આલે જીયા.
Yay.
જો એનું બ્લેન્કેટ ત્યાં ઉપર સૂક્યું હતું ને, તો નીચે બહુ ટીંગાણી બહુ ટીંગાણી ઓલી શું કહેવાય, કૂદી કૂદીને હું પકડી લઉં એમ, પણ મેં જરાક ઉપર જ નાખ્યું છે એટલે એનાથી પકડાય નહીં એવી રીતે. તો થાકી ગઈ ને તો બંધ થઈ ગઈ. મેં કીધું તડકો છે તો એકાદ બે કલાકમાં આરામથી સુકાઈ હશે, તો ધોઈ જ નાખીએ. પછી જાનુને છે ને ઓલી આપણે ખબર નાના હતા ત્યારે ઓલો પાઠ આવતો હતો ખાટી દ્રાક્ષ જેવું, એવું થઈ ગયું. બહુ કૂદકા મારે, બહુ કૂદકા માર્યા, પછી હાથમાં ન હોય ને એને થઈ ગયું આ દ્રાક્ષ તો ખાટી છે. જેને જેને યાદ હોય ને ખાટી દ્રાક્ષ વાળું શિયાળ વાળો પાઠ આવતો હતો, એ લોકો કમેન્ટ કરજો. જો રાડે રાડ કરે. શું છે? હું નથી ચલાવવાની, તું પેડલ માર નીચે, પેડલ મારો. હા જો જીયુ કેટલી મસ્ત બાઇસિકલ ચલાવે છે જો. અરે વાહ, હા રાઉન્ડ એન્ડ રાઉન્ડ. હા હા જો બસ, જો એમ પેડલ માર આગળ, અહીંયા નીચે પેડલ માર એટલે ચાલશે. પેડલ મારો. હા આમ પુશ કરવાનું, પુશ કર. હા યસ. તો કાલે તો છે ને બહુ જ ગરમી લાગતી હતી. ગરમી એટલા માટે લાગતી હતી કારણ કે એક તો તડકો હતો, ઓગણત્રીસ ડિગ્રી જેવું હતું, અને પ્લસ પવન નહોતો, તો બહુ બફારા જેવું થતું હતું. અને આજે તડકો છે, ગરમી છે, પણ પવન છે ને તો મજા આવે છે, ગરમી નથી લાગતી. અને જીવ અને જાનુ અહીંયા સમર એન્જોય કરી રહ્યા છે. હોમવર્ક થઈ ગયું છે, નાસ્તા પાણી થઈ ગયા, બધું થઈ ગયું છે. બોલો શું પ્રોબ્લેમ છે?
Mama, when I was going here, you know,
હા પણ જરાક ધ્યાન રાખવાનું, બ્રેક મારવાની. It's okay, ફૂંક માર દે એટલે સારું થઈ જશે.
it hurt. So like, so do with cold water.
It's okay, હમણાં સારું થઈ જશે, ખાલી થોડીક વાર જ હર્ટ થશે. ઓકે, હવે એમાં એવું છે કે રસોઈને આજે કાંઈ ચિંતા પાણી છે નહીં, એટલે મેં કીધું મેં થોડું ઘણું ક્લિનિંગનું કામ પતાવી દીધું કે રસોઈ આજે આપણે બહારથી આવવાની છે, ઘરે કાંઈ બનાવવાનું નથી.
So do like like
અને વિજય પણ ઘરે નથી સાંજે, તો જમવાનું પણ રેડી છે, એટલે થોડાક વાર અત્યારે ફ્રી હતા, તો મેં કીધું હું જાઉં છોકરા જોડે થોડીક ફ્રેશ એર લેવા નીચે.
તો નીચે આવી ગયા છીએ અને બસ હવે જેની એની વેટ કરીએ છીએ. આમ તો એ આવશે પછી નાહી ધોઈને તરત નીકળી જશે, કારણ કે એ જવાના છે સત્સંગીને ત્યાં થાળ ને એવું બધું છે અને પછી ભજન સંધ્યા છે, જે અમિતભાઈના વિડીયો તમે જે લોકો મારા રેગ્યુલર વિડીયો જોતા હશે એને ખબર હશે. તો એ અમિતભાઈનો ત્યાં આગળ ભજન સંધ્યાનો પ્રોગ્રામ છે આખો, તો બહુ બધા માણસો આવવાના છે એમના ઘરે, તો એ રીતે બધું આયોજન છે. તો એ લોકો બધા ત્યાં જવાના છે. ઓબ્વિયસલી આપણે તો છોકરા હોય, છોકરાઓ કાંઈ બેસે નહીં ભજન સંધ્યામાં, એટલે આપણે કાંઈ જવાનું છે નહીં. આપણે ઘરે જમીને એન્જોય કરશું. અને બચ્ચા પાર્ટીને અહીંયા મોજ આવી રહી છે સમરની. જીયાને મસ્ત બાઇસિકલ આવડી ગઈ. જીયાને હવે છે ને તારે તું મોટી, તને બાઇસિકલ આવડી ગઈ હોય ને તો જો આ પાછળના સ્મોલ ટાયર છે ને સ્પેર વ્હીલ્સ, એ કાઢી નાખવાના, પછી તને રાઈડ કરવાનું, તો પછી ખબર પડે કે તને આવડે છે કે નહીં સરખી. એ તારથી ન નીકળે, એ પછી આપણે ડેડી ફ્રી હશે ને ત્યારે એને કહેશું તો કાઢી દેશે. ઓકે, પછી તું ટ્રાય કરજે, પછી તને બેલેન્સ કરવાનું બાઇસિકલમાં.
Is there a way? Can we, can we lift up that?
હે, Yes, you can take that small tyres out અને પછી તને બાઇસિકલ રાઈડ કરવાની, પછી બેલેન્સ એક કરવું પડશે. ઓલી જો ધક્કા મારે, તાર બાઇસિકલ આગી લઈ લે ને રસ્તામાં આવે છે. તો જો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારે આવ્યું છે પૂરી, પછી મેથી બટેટાની સૂકી ભાજી છે. તમે આ recipe ટ્રાય ન કરી હોય ને તો કરજો. મેથી નાખવાની સૂકી ભાજીમાં બહુ મસ્ત લાગે વઘારમાં. પછી કાલનું થોડું ભીંડાનું શાક છે, પછી સલાડ છે, દાળ ભાત થોડાક હતા એ ગરમ કર્યા છે. અને જીયાના અને જાનવી જમવા માંડ્યા ફટાફટ. હે ને જીવ, ગુડ ગર્લ. અને આને જો પૂરી પૂરી કરી દીધી, શાક કોણ ખાશે?
Me.
Good વાળી ગુડ કે છે. ચાલો ફટાફટ જમી લઈએ.
Remember
Jiyana having mango ડોલી.
Finally, finally, my favorite.
Mango ડોલીને અમે અહીંયા છે ને અહીંયા સોલેરો બ્રાન્ડની આવે છે, અમે એને એ કહીએ છીએ.
Mmm, delicious. <laughs>
જીયાના અને જાનવી બંને એ ખાઈ રહ્યા છે અને અમે છે ને આ રૂમમાં જુઓ ઠાકોરજી માટે હાર બનાવી રહ્યા છીએ. જો ચાર પાંચ થઈ ગયા છે, હજી અહીંયા થોડાક ફ્લાવર્સ છે એ કરવાનું છે. કમેન્ટ કરજો કેવા બન્યા છે.